નમસ્કાર, હું પન્ના પટેલ, પ્રીતુ કામરેજ સુરતથી. ગણપતિ ઉત્સવ નજીક આવતો હોવાથી મેં એક ગણપતિ દાદાનું ભજન લખ્યું છે, તે પ્રસ્તુત કરું છું. જો ભજન પસંદ પડે તો ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર અવશ્ય કરજો. દુંદાળા હવે આવોને. બધા ભક્તો કાગડોળે જુએ રાહ, દુંદાળા હવે આવો ને. એમની ખૂટી ગઈ છે ધીરજ, દુંદાળા હવે આવો ને. બધા ભક્તો કાગડોળે જુએ રાહ, દુંદાળા હવે આવો ને. આસો પાલવના તોરણ બંધાવ્યા, રેશમી કાપડના મંડપ બંધાવ્યા. આસો પાલવના તોરણ બંધાવ્યા, રેશમી કાપડના મંડપ બંધાવ્યા. એમાં રોશની મૂકી છે અપાર, દુંદાળા હવે આવો ને. બધા ભક્તો કાગડોળે જુએ રાહ, દુંદાળા હવે આવો ને. એમની ખૂટી ગઈ છે ધીરજ, દુંદાળા હવે આવો ને. રંગોળી કરીને આંગણા સજાવ્યા, રૂડા રૂપાળા આસન બિછાવ્યા. રંગોળી કરીને આંગણા સજાવ્યા, રૂડા રૂપાળા આસન બિછાવ્યા. ફરતે ઘૂઘરી મેલી છે જુઓ ચાર, દુંદાળા હવે આવો ને. ફરતે ઘૂઘરી મેલી છે જુઓ ચાર, દુંદાળા હવે આવો ને. બધા ભક્તો કાગડોળે જુએ રાહ, દુંદાળા હવે આવો ને. એમની ખૂટી ગઈ છે ધીરજ, દુંદાળા હવે આવો ને. ઘી ગોળ નાખીને મોદક બનાવ્યા, ગંગા જમનાના નીર મંગાવ્યા. ઘી ગોળ નાખીને મોદક બનાવ્યા, ગંગા જમનાના નીર મંગાવ્યા. મુખવાસનો નથી રે કોઈ પાર, દુંદાળા હવે આવો ને. મુખવાસનો નથી કોઈ પાર, દુંદાળા હવે આવો ને. બધા ભક્તો કાગડોળે જુએ રાહ, દુંદાળા હવે આવો ને. એમની ખૂટી ગઈ છે ધીરજ, દુંદાળા હવે આવો ને.
સાગ સીસમના ઢોલિયા ઢળાવ્યા, સારી કંપનીના એસી મુકાવ્યા. સાગ સીસમના ઢોલિયા ઢળાવ્યા, સારી કંપનીના એસી મુકાવ્યા. તમને ગરમી તો લાગે નહીં લગાર, દુંદાળા હવે આવો ને. તમને ગરમી તો લાગે નહીં લગાર, દુંદાળા હવે આવો ને. બધા ભક્તો કાગડોળે જુએ રાહ, દુંદાળા હવે આવો ને. એમની ખૂટી ગઈ છે ધીરજ, દુંદાળા હવે આવો ને. દુંદાળા હવે આવો ને, દુંદાળા હવે આવો ને. જય ગણ.